હેલો મિત્રો, સૌપ્રથમ બધાને જય સોમનાથ અને નવા વિડીયો સાથે આપણી ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. હવે મિત્રો આપણે YouTube ચેનલ કેવી રીતે સર્ચમાં લાવવી, તો એના માટે મિત્રો તમે અહીંયા યુટ્યુબમાં આપણી ચેનલ મિત્રો હું સર્ચ કરું Gujarati Tech Support, તો તમે અહીંયા સ્ક્રીન રેકોર્ડિંગમાં જોઈ શકો છો એ પ્રમાણે આપણી ચેનલ છે જે સૌથી ઉપર મિત્રો જોવા મળશે. તો આ રીતે YouTube ચેનલને સર્ચમાં લાવવા માટે મિત્રો YouTube ચેનલમાં આપણે કીવર્ડ છે જે લગાડવા પડતા હોય છે. આ કીવર્ડ કેવી રીતે લગાડવા એ તમામ માહિતી આ વિડીયોમાં આપવાનો છું. પરંતુ મિત્રો વિડીયો શરૂ કરતા પહેલાં જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલ ઉપરથી મિત્રો યુટ્યુબ રિલેટેડ તમામ વિડીયો જેમ કે યુટ્યુબ વિડીયોને એડિટિંગ કેવી રીતે કરવું, થંબનેલ કેવી રીતે બનાવવું, આ તમામ માહિતી મિત્રો ગુજરાતીમાં તમને મળતી રહેશે. તો વિડીયો શરૂ કરતા પહેલાં જે મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મિત્રો YouTube ચેનલમાં કીવર્ડ લગાડવા માટે સૌપ્રથમ મિત્રો આપણે જે ક્રોમ બ્રાઉઝરમાં વાયટી સ્ટુડિયો છે જે ઓપન કરવો પડે. ત્યારબાદ મિત્રો ક્રોમ બ્રાઉઝરમાં વાયટી સ્ટુડિયો જે સર્ચ કરશો એટલે અહીંયા વાયટી સ્ટુડિયોની જે પહેલી જ વેબસાઇટ છે એ જોવા મળશે. વાયટી સ્ટુડિયોની વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આ રીતે તમે સ્ક્રીન રેકોર્ડિંગમાં જોઈ શકો એ પ્રમાણે વાયટી સ્ટુડિયો જે એપ્લિકેશન છે જે ઓપન થશે. ત્યારબાદ મિત્રો અહીંયા નીચેની તરફ સ્ક્રોલ કરશો એટલે સેટિંગ્સનો ઓપ્શન જોવા મળશે. આ સેટિંગ્સના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા મિત્રો તમે જોઈ શકો આ રીતના જે રેકોર્ડિંગમાં છે એ પ્રમાણે બેઝિક ઇન્ટરફેસ જોવા મળશે. જેમાં મિત્રો અહીંયા પહેલું ઓપ્શન છે જનરલ, ત્યારબાદ બીજું ઓપ્શન છે ચેનલ. હવે તમે ચેનલ ઉપર ક્લિક કરશો એટલે આ રીતના બેઝિક ઇન્ટરફેસ જોવા મળશે. જેમાં મિત્રો હવે અહીંયા પહેલો ઓપ્શન છે બેઝિક ઇન્ફો. બેઝિક ઇન્ફોમાં તમે નીચેની તરફ મિત્રો જોઈ શકો છો આપણી ચેનલમાં અહીંયા કીવર્ડ છે જે લગાવેલા છે. તો આ કીવર્ડ હવે કેવી રીતે લગાવવા એના માટે મિત્રો અહીંયા તમે ડાયરેક્ટ કીવર્ડ લગાડશો તો એમાં મિત્રો તમારે ઘણો ખરો પ્રોબ્લેમ આવી શકે. તો એના માટે મિત્રો હવે તમારે વોટ્સઅપ છે અથવા તો નોટ, આપણે મોબાઈલમાં જે નોટ હોય એવી કોઈ પણ એપ્લિકેશન ઓપન કરી લેવાની. ત્યારબાદ મિત્રો વોટ્સઅપમાં અથવા તો નોટમાં અહીંયા આપણે કીવર્ડ ચેનલ માટે જે કીવર્ડ લગાડતા હોય, સપોઝ મિત્રો આપણી ચેનલ ઉપર તમે અહીંયા જોઈ શકો છો આપણી ચેનલનું નામ Gujarati Tech Support, આ રીતે મિત્રો પહેલાં કેપિટલમાં લખી લેવાનું. ત્યારબાદ અહીંયા Gujarati Tech Support આ રીતે સ્મોલમાં મિત્રો ટાઈપિંગ કરી લેવાનું. ત્યારબાદ મિત્રો ફરીથી ત્રીજી વખત પણ આપણી ચેનલનો કીવર્ડ અહીંયા તમે જોઈ શકો Gujarati Tech Support, આ રીતે બેથી ત્રણ વખત ચેનલનું નામ લખી લેવાનું. ત્યારબાદ મિત્રો ચેનલ રિલેટેડ કીવર્ડ, સપોઝ આપણી ચેનલમાં વોચ ટાઈમ કેસે બઢાએ, વ્યૂ કેસે ઇન્ક્રીઝ કરે, આવી રીતના મિત્રો બધા ટેગ અથવા તો જે કીવર્ડ છે જે ટાઈપિંગ કરી લેવાના. ત્યારબાદ મિત્રો અહીંયાથી કોપી કરી અને બેક આવે અને વાયટી સ્ટુડિયોમાં આવી જવાનું. વાયટી સ્ટુડિયોમાં મિત્રો અહીંયા જે આપણે બોક્સ છે જેમાં અહીંયા પેસ્ટ કરવાનું રહેશે. અહીંયા તમે પેસ્ટ કરી દેશો એટલે તમારી ચેનલ છે જે સર્ચમાં આવે લાગી જશે. પરંતુ મિત્રો આટલું કરતાં પણ જો ચેનલ સર્ચમાં ન આવે તો એના માટે મિત્રો તમે અહીંયા જોઈ શકો આપણા વિડીયોમાં જે ટાઇટલ હોય એના લાસ્ટમાં મિત્રો પાંચથી છ વિડીયોમાં ટાઇટલની પાછળ મિત્રો તમારી ચેનલનું નામ છે જે તમે મેન્શન કરશો. તો આશા રાખું કે મિત્રો આ રીતે તમે process step by step follow કરશો તો તમારી ચેનલ હંડ્રેડ પર્સન્ટ સર્ચમાં આવવા માંડશે. તો મિત્રો આ રીતે તમે YouTube ચેનલને સર્ચમાં લાવી શકો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.